રાપર તાલુકાના ડાભુંડા સઈ ચિત્રોડ માર્ગના મજબૂતીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વાગડ વિસ્તારના છેવાડાના અને અંતરિયાળ એવા રાપર તાલુકાના તમામ ગામડાઓએ 2.5 વર્ષ દરમિયાન વિકાસ કામોના ફળ ચાખ્યા છે. આ યાત્રા વણથંભી રહેશે અને તમામ ક્ષેત્રે વિકાસ થશે તેવી લાગણી. 16 કરોડના ખર્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગને જોડતા માર્ગના મજબૂતીકરણના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. 16 કરોડના ખર્ચે રાપરથી જાભુંડા, સઈ, ચિત્રોડથી નેશનલ હાઈવેને જોડતા 19 કિલોમીટર રોડના નવીનીકરણના ખાતમુહૂર્ત પ્રસંગે વધુમાં તેમણે કહ્યું હતું કે જ્યારે પ્રજાએ આપને મોકો આપ્યો હોય ત્યારે પ્રજાનું કામ કરવું એ આપણી નૈતિક જવાબદારી છે અને તે નિભાવવી જ જોઈએ. રાજ્ય સરકારે ખૂબ સંવેદનાપૂર્વક નિભાવી રહી છે. નર્મદા કેનાલના કમાન્ડ એરિયામાં ન આવતા 42 ગામોને પણ કેનાલના પાણી ઉપલબ્ધ કરાવવાના બહુહેતુક આયોજન, એકલ બાંભણકા માર્ગ, સુવઈ ડેમથી રાપરની 25 કરોડની પાણી યોજના કાર્યરત થતાં રાપરની પાણી સમસ્યા ભૂતકાળ બની જશે. ભચાઉ રાપર આડેસરનો માર્ગ 10 મીટર પહોળો બનાવવા માટે 25 કરોડના ખર્ચે આયોજનને મંજૂરી મળી ગઈ છે. ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું હતું કે સિંચાઈ, આરોગ્ય, શિક્ષણ વગેરે કામોમાં પહેલા 5 લાખની ગ્રાન્ટ મળતી, જ્યારે હવે કરોડોની ગ્રાન્ટ લઈ આવતી થઈ છે. કોઈ ગામ વિકાસથી વંચિત ન રહે તે માટે કાર્યકરોને કામે લાગી જવા આહવાન કર્યું હતું. ધારાસભ્યના પ્રયત્નોથી રાપરમાં આકાર લઈ રહેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલથી રાપર અને તાલુકાને ઉત્તમ આરોગ્ય સેવાઓ મળી રહેશે તેમ જણાવાયું હતું. જિલ્લા પંચાયતની બેઠકમાં આવતા ગામોને નર્મદાના નીર અપાવવા બદલ આ વિસ્તારના ખેડૂતો વતી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, નગરપાલિકાના પ્રમુખ ચાંદ ઠક્કર, માજી શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, મધુભા વાઘેલા, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુબા સોડા, પ્રવીણસિંહ જાડેજા, કૌશિકભાઈ, કિશોર મહેશ્વરી, જયદીપસિંહ જાડેજા, સવાઈસિંહ જાડેજા, પ્રદીપસિંહ સોડા, મોરારદાન ગઢવી, કાનજીભાઈ ભ્રાસડિયા, હેતુભા વાઘેલા, ગજુભા વાઘેલા, શંકરભાઈ ખાંડેકર, ભરતભાઈ મડવી, આરએફઓ મહિપતસિંહ ચાવડા, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર રામજીયાણી, બાંધકામના એસઓ પ્રતિભા પરમાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.